લીલાબેન છે, આ આઈટીએમ જોડે રહું છું અને ગોવિંદનગર વિસ્તારમાં. અને આજે સાંજે વરસાદના વાવાઝોડા સાથે અમારા ઘરના પતરા ઉડી ગયા છે અને ખાવાના વાફા પડી ગયા છે. કોઈ સરકાર સહાયતા આપે તો નમ્ર વિનંતી છે એમ.
ઘરમાં કેટલું વરસાદ પડ્યો છે?
બહુ પાણી પાણી ભરાઈ ગયું છે અંદર અને બધા જ પલળી ગયા છે, ગોદડા બોદડા બધા જ.
કેટલું સામાન પલળ્યું છે?
ગોદડા બોદડા બધું જ પલળી ગયું છે, ખાવાનું વસ્તા બધું પલળી ગયું છે, સામાન. લીલાબેન છે, આ આઈટીએમ જોડે રહું છું અને ગોવિંદનગર વિસ્તારમાં. અને આજે સાંજે વરસાદના વાવાઝોડા સાથે અમારા ઘરના પતરા ઉડી ગયા છે અને ખાવાના વાફા પડી ગયા છે. કોઈ સરકાર સહાયતા આપે તો નમ્ર વિનંતી છે એમ.
ઘરમાં કેટલું વરસાદ પડ્યો છે?
બહુ પાણી પાણી ભરાઈ ગયું છે અંદર અને બધા જ પલળી ગયા છે, ગોદડા બોદડા બધા જ.
કેટલું સામાન પલળ્યું છે?
ગોદડા બોદડા બધું જ પલળી ગયું છે, ખાવાનું વસ્તા બધું પલળી ગયું છે, સામાન.